બાયડ તાલુકાના નવા ઉંટરડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં સેક્રેટરી દ્વારા ગ્રાહકોને છેતરપિંડી થતા હિંમતનગર સ્પેશિયલ મિલ્ક ઓડિટરને કરાઈ અરજી. વર્ષ 2017થી 2024 સુધીની રી ઓડિટ માટેની માંગણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ નવા ઉંટરડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં સેક્રેટરી દ્વારા ગ્રાહકોને છેતરપિંડી કરવામાં આવે છે. સાબર ડેરી દ્વારા આપવામાં આવેલ પૂરતી રકમ છતાં સેક્રેટરી દ્વારા સભાસદોના બેંક ખાતામાં ટકાવારી કાપી રકમ જમા કરવામાં આવેલ છે. ગ્રાહકોના ખાતામાં જે રકમ જમા કરેલ છે અને સેક્રેટરી દ્વારા રજિસ્ટરમાં રકમ વધારીને લખ્યાનું સામે આવ્યું હોવાની બૂમ ઉઠવા પામી છે. ડેરીના સભાસદો અને બોડી દ્વારા આ બાબતે અરજી કરેલ. હવે જોવાનું એ રહ્યું કે હવે ગ્રાહકોને ન્યાય મળશે કે કેમ? Bureau report, Vipulsinh Solanki.
હું ગામ નવા ઉંટરડાનો વતની છું. મારું નામ મકવાણા જવાનસિંહ સબુરસિંહ. અમારી મંડળીમાં સેક્રેટરી દ્વારા અગાઉ 4 વર્ષથી નફાની ભાવફેર આપવામાં છેતરપિંડી કરેલ છે. અમને યોગ્ય ન્યાય અમારા મિલ્ક ઓફિસરની કચેરી હિંમતનગર ખાતે અરજી આપેલ છે. યોગ્ય ન્યાય આપવા વિનંતી.
અમે નવા ઉંટડા દૂધના સભ્યો અને સભાસદો સાથે જોડે મળીને અહીં અરજી રજિસ્ટ્રારમાં અરજી આપવામાં આવે છે, તો અમને યોગ્ય ન્યાય મળે એ માટે અમે આવેલા છીએ.
કઈ બાબતે તમે અરજી આપી છે?
ભાવ ફેરમાં છેતરપિંડી વાગી એ માટે.
ભાવફેરની છેતરપિંડી. મારું નામ મકવાણા ભરતસિંહ મોતીસિંહ છે. નવા ઉંટડા ગામનો વતની છું. અમારી દૂધ મંડળીમાં 4 વર્ષથી સાબર ડેરીમાંથી ચૂકવેલ રકમ અને અમારા બેંક એકાઉન્ટમાં રકમ અલગ જમા થયેલ છે. તે કામ સેક્રેટરી દ્વારા કરેલ છે, જે માટે આજ રોજ અમો મિલ્ક ઓડિટ સ્પેશિયલ ઓડિટ વિભાગમાં અરજી આપવા આવ્યા છીએ.